ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે પ્રદેશ પ્રવક્તા નરેન્દ્ર રાવતના અધ્યક્ષસ્થાને યોજાયેલી પત્રકાર પરિષદમાં ભાજપ સરકારની ગરીબ વિરોધી નીતિઓનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ભાજપ સરકાર દ્વારા મનરેગા જેવી મહત્વાકાંક્ષી યોજનાનું નામ બદલીને દેશની જનતાને ગેરમાર્ગે દોરવાના જે પેંતરા રચવામાં આવી રહ્યા છે, તેની સામે કોંગ્રેસે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કેન્દ્રની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવવામાં આવ્યું હતું કે મનરેગા યોજનાને ધીમે ધીમે કમજોર બનાવીને ખતમ કરવાનું એક સુનિયોજિત ષડયંત્ર રચાઈ રહ્યું છે, જેના વિરોધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં મનરેગા બચાવો આંદોલન છેડવાની જાહેરાત કરાઈ છે. આ આંદોલન પંચાયત, બ્લોક, જિલ્લા અને રાજ્ય સ્તરે વ્યાપક બનાવી ભાજપના ગરીબ વિરોધી ચહેરાને ખુલ્લો પાડવામાં આવશે. કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવતે આક્ષેપ કર્યો હતો કે મનરેગા એ ગ્રામીણ ભારતના ગરીબ શ્રમિક, ખેડૂત, દલિત અને આદિવાસી સમુદાયનો કાનૂની અધિકાર છે, પરંતુ ભાજપ સરકાર બજેટમાં કાપ મૂકીને, વેતન ચૂકવણીમાં જાણી જોઈને વિલંબ કરીને અને કામના દિવસો ઘટાડીને આ યોજનાને નિષ્ક્રિય કરી રહી છે. સરકારની આ નિષ્ફળતાના કારણે આજે એક અનેક રાજ્યોમાં મજૂરોને સમયસર વેતન મળતું નથી અને સો દિવસના કામનો અધિકાર માત્ર કાગળ પર રહી ગયો છે, જેનાથી ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની ગંભીર કટોકટી સર્જાઈ છે. ભરૂચ ખાતે યોજાયેલી આ બેઠકમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં સ્પષ્ટપણે ચેતવણી આપવામાં આવી હતી કે જો ભાજપ સરકાર પોતાની આ મનમાની બંધ નહીં કરે તો કોંગ્રેસ જમીની સ્તર પર જનતાને સાથે રાખીને આંદોલન તેજ કરશે.
જી. વિશ્વની સૌથી મોટી રોજગાર આપતી યોજના એટલે કે મનરેગા યોજના છેલ્લા વીસ વર્ષથી ભારતમાં છે. ભારતના બજેટની અંદર સૌથી વધુ ફાઇનાન્સ ફાળવવામાં આવતી હોય, આ ખેતી પ્રધાન દેશની અંદર ગ્રામ્ય વિસ્તારોને ગ્રામ્યના શ્રમિકો, આદિવાસીઓ, વંચિતો અને જે લોકો રોજગાર મેળવી શકતા નથી ને જેના કારણે ગામડાઓમાંથી શહેરીકરણ તરફ લોકો આગળ જાય છે, એવા લોકોને સો દિવસની ગેરંટી યોજના, આવી મહત્વપૂર્ણ યોજના કોંગ્રેસની કેન્દ્ર સરકારે બે હજાર પાંચમાં કાયદો પસાર કરીને બનાવી હતી. એ યોજના બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા એને ચાલુ રાખી. અગિયાર વર્ષ સુધી એ મનરેગા યોજના ચાલુ રહી અને એ બજેટ ફાળવણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કોંગ્રેસ સરકારનું અનુસરી આ ચાલુ રાખ્યું. પરંતુ અચાનક ચૂંટણી પહેલા મનરેગા યોજનાનું નામ બદલી વીબી ગ્રામજી આવું એક નામ આપી અને એને અપભ્રંશ કરી રામજી નામની યોજના કરી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અને એને છેડવાનો પ્રયાસ કરી કોંગ્રેસ પર આક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો. એનો પહેલા ખંડન કરીએ. સૌથી પહેલા આ યોજનાનું મહાત્મા ગાંધીજી જે વિશ્વ પિતા આપણા પિતાના નામે હતું એ નામ બદલ્યું, એનું કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે કે આ પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન છે, આ દેશનું અપમાન છે. એક તરફ દંભી વિચારધારા સાથે ગાંધીજી માટે સૌથી પહેલા વાત કરતી ભારતીય જનતા પાર્ટી, બીજી તરફ આ પ્રકારે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ જે મનરેગામાંથી નીકાળ્યું છે, એ બાબતનો કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે અને શરમજનક ગણાવ્યું. હવે મનરેગાની બાબતમાં કેન્દ્ર સરકારે જે સુધારા કર્યા, અમે એને કાયદો બનાવ્યો અને અધિકાર આપેલો, એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ આપેલી, એની સામે વધારે દિવસના નામે એ કાયદાને નબળો કર્યો, પંચાયતી રાજને ખતમ કરવાનો પ્રયાસ કર્યો. નીચલા લેવલથી લોકો જોડાઈને જે પ્રકારે આ યોજનાની અંદર કામ કરતા હતા એની સામે સરકારીકરણ કરી એના ઉપર કંટ્રોલ કરવાનો જે પ્રયાસ કર્યો છે એનો અમારો સખ્ત વિરોધ છે. આ કાયદો રહેવો જોઈએ, એ અધિકાર રહેવો જોઈએ, એની અમારી માગણી છે. અને આ બાબતે કેન્દ્રમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર દેશની અંદર મનરેગાની બાબતમાં આંદોલન થશે. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર પ્રેસ કોન્ફરન્સ આવતીકાલથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, શહેરી કક્ષાએ, ગ્રામ્ય સ્તરે, તમામ સ્તરે મનરેગા યોજનાને નબળી પાડવાનો જે પ્રયાસ કર્યો અને સમાજના છેવાડાના માણસને અન્યાય કરવાની જે વાત થઈ છે એ લોકો સુધી પહોંચાડવા માટે કોંગ્રેસ પક્ષ આજથી આંદોલનની શરૂઆત કરે છે. અને એ શરૂઆતના ભાગરૂપે આજે અમે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ, અમારા પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી, અમારા પ્રવક્તાઓ સાથે અમે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી આંદોલનની અમે શરૂઆત કરી.
કોંગ્રેસે વીબીનો અર્થ એક દર્શાવ્યો છે, વિકસિત ભારત નહીં પણ વિનાશ ભારત છે, શું કહેશો?
આપ જાણો છો કે આ પ્રકારના કોમ્પ્લિકેટેડ નામો લખવા, વિકસિત ભારતની વાત હોય તો આ સ્કીમમાં ખોટું શું હતું? અને ખોટું હતું તો અગિયાર વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા અગિયાર વર્ષ સુધી મનરેગા યોજનાનું બજેટ પણ એમને ફાળવ્યું, તો એ શું કર્યું તમે? એનો મતલબ દસ વર્ષ તમે ખોટું કર્યું. વાસ્તવિકતા એ છે કે નામ બદલી, થોડા ફેરફારો કરી યોજનાઓ કોંગ્રેસની જે દેશને મજબૂત કરતી, ગ્રામ છેવાડાના માણસને રોજગાર કે આ પ્રકારની શિક્ષણની કોઈ પણ નીતિમાં મજબૂત કરતી યોજનાઓના નામ બદલી લોકો સમક્ષ ભ્રમિક અને ચર્ચામાં લાવી કોંગ્રેસની બદનામ કરવાનો જે પ્રયાસ કરવામાં આવે છે એનો મારો સખ્ત વિરોધ.
મનરેગા કૌભાંડમાં ભાજપ કોંગ્રેસના નેતાઓના બી નામો ખુલ્યા છે, અધિકારીઓના બી નામો ખુલ્યા છે. આ બાબતે કોંગ્રેસનું સ્ટેન્ડ?
મનરેગા કૌભાંડ નહીં, કોઈ પણ કૌભાંડ હોય કોંગ્રેસ પક્ષ સ્પષ્ટ છે, જે પણ સામેલ હોય એને સજા કરો. ભ્રષ્ટાચારમાં કોઈ પણ હોય એને તમે સજા કરો. મનરેગાના કૌભાંડમાં મેં પોતે જ જેમ દેવગઢ બારિયાની અંદર મેં પોતે તપાસ કરેલી, મનરેગા યોજનાના જે પ્રકારે કૌભાંડો મિનિસ્ટરો દ્વારા કરવામાં આવ્યા, એમના એમના છોકરાઓ પણ જેલમાં છે. હજારો કરોડની મનરેગા ભ્રષ્ટાચારી યોજના છે અને એ યોજનામાં ભારતીય જનતા પાર્ટી સામેલ છે, એ તો પુરાવા છે. મિનિસ્ટર તરીકે એમને કાઢી મૂક્યા છે. અને બીજી મહત્વની યોજના કે તમે સો દિવસની જગ્યાએ એકસો પચીસ દિવસના ભણગા ફૂંકતા હોય તો ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને સીધો સવાલ છે કે ગયા વર્ષે તમે આ એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમમાં મનરેગા હેઠળ કેટલા લોકોને કેટલા દિવસનું વેતન આપ્યું? તો સત્તાવાર સરકારના આંકડે સો ની જગ્યાએ તમે બેતાલીસ દિવસ જ તમે રોજગારી આપી છે. એટલે તમે તો નિષ્ફળ નીવડ્યા છો. તમને કોઈ સમાજના છેવાડા શ્રમિક હોય, આદિવાસી હોય, વંચિત હોય, એની તમને પડી જ નથી. એટલે કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ રીતે પ્રજા વચ્ચે જશે અને આ કાયદાની અંદર જે બી અન્યાય થયા છે એની સામે અમે વિરોધ નોંધાવીશું.
ભરૂચમાં જે નોંધાઈ છે ફરિયાદ ભ્રષ્ટાચાર મનરેગામાં, એમાં તપાસ હજુ પોલીસ દ્વારા ધીમી ગતિએ ચાલે છે, એ બાબત શું કહેશો?
અમારા એ વખતના વિધાનસભા વિપક્ષના નેતાને અત્યારના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ વિધાનસભાના ફ્લોર ઉપર આની વિગત સાથે અમે પુરાવા મૂકેલા છે. એના પછી તુષારભાઈ ચૌધરી પણ હમણાં મૂક્યા છે. આ બાબતની તપાસ કમિટી થયા પછી અમે તમામ પુરાવાઓ ભેગા કરીને અમે મૂકેલા છે અને એના એફિડેવિટ પણ મૂકેલા છે અને અત્યારે કોર્ટમાં ચાલે છે. તો એ પ્રકારે જે કાયદાકીય પ્રક્રિયાઓ ઝડપી થાય અને એ લોકોને સજા મળે એ પ્રકારે અમે લડત આપી રહ્યા છીએ.
ભાજપનો તો આક્ષેપ એ છે કે તમને ફક્ત રામજી જે નામ આવ્યું છે એનો વિરોધ છે, બીજું કંઈ નથી.
અમારે રામજી નામ આપવું હોત તો બે હજાર પાંચમાં જ આપી દીધું હોત. અમે ધાર્મિક લાગણીઓ સાથે દુભાવવા માંગતા જ નથી. આ પ્રકારની નીતિ જ નથી. જે કાયદો વીસ વર્ષથી આ દેશની અંદર વિશ્વમાં વખણાયો હોય, વિશ્વના અર્થશાસ્ત્રી, યુનાઇટેડ નેશન્સ કે આ પ્રકારની સ્કીમ બનાવનાર મહાન માણસો હોઈ શકે, એ કોંગ્રેસ પક્ષ કામ કરી શકે. એમાં રામજીનું નામ જોડે રામનું નામ જ નથી. તમે એના ચાર અક્ષર ભેગા કરીને આ પ્રકારે લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ અને કોંગ્રેસને બદનામ કરવાનો પ્રયાસને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું.